નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા બેન્કિંગ સેક્ટરના શેર વિશે વાત કરવાના છે જેનું વેટેજ બેંક નિફ્ટી અને નિફ્ટી ફિફ્ટીમાં પણ સારું એવું છે અને એક્સપર્ટ અનુસાર બે હજાર પચીસમાં તમને સારી એવી કમાણી કરાવી શકે છે આ શેર. એક સાથે ચાલીસ એક્સપર્ટ પણ આ શેરમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો આ કયો શેર છે અને કેમ આટલા બધા એક્સપર્ટ આ શેરને ખરીદીની સલાહ આપી રહ્યા છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ બેન્કિંગ શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશે તમને માહિતી મળી રહે. મિત્રો, વાત કરીએ આપણે કે શેર બજારમાં આપણને ઘણા સમયથી ઘટાડો જોવા મળી રહ્યો છે અને એ પણ ભારે આ અને આની અસર બધા જ શેરો ઉપર જોવા મળી રહી છે, પરંતુ એચડીએફસી બેંકના શેર ઘટતા બજારમાં પણ નીચે જવા તૈયાર નથી. વાસ્તવમાં આ શેરમાં દરેક નાના ઘટાડા ઉપર ખરીદીની સલાહ છે અને શેર અઢારસો રૂપિયાની આસપાસ કારોબાર કરી રહ્યો છે. એવામાં રોકાણકારોને મનમાં એ જાણવાની ઈચ્છા થશે કે વર્ષ બે હજાર પચીસમાં આ શેર કયા ભાવ ઉપર જઈ શકે છે. તો આના વિશે ઘણા દિગ્ગજ બ્રોકરેજ હાઉસે એચડીએફસી બેંકના શેર ઉપર બુલિશ છે. તો આના વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ કે બ્રોકરેજ હાઉસ આને કયો ટાર્ગેટ આપી રહ્યા છે. આ શેરમાં સુડતાલીસ એક્સપર્ટ એચડીએફસી બેંકના શેર માટે અઢારસો રૂપિયાથી લઈને બાવીસો ને પચાસ રૂપિયા સુધીનો ટાર્ગેટ નક્કી કર્યો છે. એટલે કે સુડતાલીસ એક્સપર્ટ આ શેરમાં બુલિશ છે અને બાવીસો અઢારસો થી બાવીસો પચાસ રૂપિયા સુધીનો ટાર્ગેટ નક્કી કર્યો છે. બીએનપી પારીબાઈ એચડીએફસી બેંકના શેરમાં સૌથી મોટો ટાર્ગેટ આપ્યો છે પચીસો ને પચાસ રૂપિયા. આ ભાવ આગામી બાર મહિનામાં જોવા મળી શકે છે એક્સપર્ટ અનુસાર. કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝે તેના રિપોર્ટમાં એચડીએફસી બેંકના શેર પર ઓગણીસો રૂપિયાનો ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. જ્યારે બ્રોકરેજ ફર્મ એન્ટિક બ્રોકિંગે પણ તેના રિપોર્ટમાં એચડીએફસી બેંકના શેરો પર ઓગણીસો રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. બ્રોકરેજ ફર્મ નિર્મલ બંગે કહ્યું કે હાયર ડિપોઝિટરી ગ્રોથમાં ટૂંકા ગાળામાં નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમ વૃદ્ધિ પર અસર થવાની શક્યતા છે. તેનાથી એચડીએફસી બેંકની એસેટ ક્વોલિટીમાં સુધારો થશે અને તે બેંક માટે પોઝિટિવ હશે. નિર્મલ બંગે એચડીએફસી બેંક ઉપર બે હજાર રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એચડીએફસી બેંકના શેર વિશે, જેમાં સુડતાલીસ એક્સપર્ટ બુલિશ છે અને ખરીદીની સલાહ આપી છે, જેમાંથી સૌથી વધારે ટાર્ગેટ પણ આપવામાં આવ્યો છે પચીસો ને પચાસ રૂપિયાનો આવનારા બાર મહિનાની અંદર. એટલે કે વર્ષ બે હજાર પચીસમાં જો તમે કોઈ સારા શેરની શોધમાં હો તો એક્સપર્ટ અનુસાર તમે એચડીએફસી બેંકના શેરમાં ખરીદી કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.